નામને પરિચય.
મારું નામ મંથન સોલંકી છે. અ, હું ખંભાતનો રહેવાસી છું. આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા આવેલા, જે ખંભાતની અંદર છવ્વીસ બે બે હજાર વીસની અંદર સરકારશ્રી દ્વારા ખંભાતમાં અશાંતધારો લાગુ કરવામાં આવેલો, જેની મુદત આવનારી વીસ બે બે હજાર પચીસની અંદર તેની મુદત પૂર્ણ થાય છે, તો તેને પચીસ વર્ષ માટે રિન્યુ કરવામાં આવે એવી અમારી તમામ ખંભાતના હિન્દુ સમાજની માંગ છે. અને બીજું પણ આવેદનપત્ર આલેલું છે કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જે અ, આવરી લેવામાં આવેલા નથી અને તે એક સંવેદનશીલ એરિયા પણ છે, જેમ કે પીઠનો સુતારવાડો છે, ગંધરકવાડો, ઉપલી ઢાળ, નીચલી ઢાળ, નાનો ગંધરકવાડો, માળીવાડો અને શકરપુર ગામ, જ્યાં ઘણા બધા કોમી હુલ્લડો થાય છે અને આ વિસ્તારોને આવરવામાં આવેલા નથી. ત્યાંની આજુબાજુના વિસ્તારોને લીધેલા છે, પણ આ વિસ્તારો રહી ગયેલા છે, જેથી તેનું પણ આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીની કચેરીમાં હાજર કરેલ છે. આ બાબતની જાણ અમે અગાઉ પણ ઘણી બધી વાર લેટરોથી કરેલી છે કલેક્ટર સાહેબની કચેરીથી, હજી સુધી કોઈ રિપ્લાય મળ્યો નથી, એટલે આજે ફરીવાર અમે આ બાબતની જાણ કરવા આવેલા છે.